નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ હવે સમાપ્ત થઈ ગઈ છે, ત્યારે ચૂંટણી પંચે દેશમાં વધુ એક ચૂંટણીની જાહેરાત કરી દીધી છે. હાલ વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સાત રાજ્યની તેર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. તો દસ જુલાઈએ મતદાન યોજાશે અને આનું પરિણામ જે છે તે તેર જુલાઈએ જાહેર થશે. ચૂંટણી પંચે દેશમાં વધુ એક ચૂંટણીની જાહેરાત કરી દીધી છે. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. કાર્તિકજી, લોકસભા ચૂંટણી હવે પતી ગઈ છે, ત્યારબાદ ચૂંટણી પંચે દેશમાં હવે વધુ એક ચૂંટણીની જાહેરાત કરી દીધી છે.
ચોક્કસથી બરખા, લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને એનડીએ ગઠબંધનની સરકાર બની પણ ગઈ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત શપથ ગ્રહણ કરી પણ લીધા છે. સાથે સાથે ઇકોતેર જેટલા કેબિનેટ કક્ષાના અને રાજ્ય કક્ષાના મંત્રીઓએ પણ શપથ ગ્રહણ કરી દીધું. ચોક્કસથી ભારત દેશમાં આચારસંહિતા પૂર્ણ પણ થઈ ચૂકી છે, પરંતુ અમુક રાજ્યોમાં આચારસંહિતા લાગુ પડી ગઈ છે અને વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટેની તારીખો જે છે તે જાહેર થઈ ગઈ છે. ખાસ કરીને સાત રાજ્યોની અંદર આગામી સમયમાં વિધાનસભાની પેટા ચૂંટણીઓની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, એટલે કે આચારસંહિતા ત્યાં લાગુ થઈ ગઈ છે. ખાસ કરીને સાત રાજ્યોની જો વાત કરવામાં આવે તો વિધાનસભા ચૂંટણીની અંદર આ પેટા ચૂંટણી યોજાવાની છે સાત રાજ્યોમાં. તેની તારીખ જે છે તે ખાસ જાહેર કરી દેવામાં આવી છે. કઈ તારીખે ફોર્મ ભરવાના છે, કઈ તારીખે પરત ખેંચવાના છે અને ફોર્મ ચકાસણી અને ત્યારબાદ ચૂંટણીની તારીખ, તમામ તારીખો જે છે તે ચૂંટણી પંચ દ્વારા આજે જાહેર કરી દેવામાં આવે છે. ખાસ કરીને સાત રાજ્યોની વાત કરવામાં આવે તો કેન્દ્રીય ચૂંટણી પંચે બિહાર, પશ્ચિમ બંગાળ, તામિલનાડુ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ અને હિમાચલ પ્રદેશ સાત રાજ્યોમાં તેર વિધાનસભા મત વિસ્તારોમાં ખાલી જગ્યાઓ ભરવા માટે, એટલે કે ધારાસભ્યોના કોઈ કારણોસર આકસ્મિક મૃત્યુ થયું હોય અથવા રાજીનામું આપ્યું હોય એની જગ્યા ખાલી પડી હોય ત્યાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવશે. તેની તારીખ જે છે તે જાહેર કરી દેવામાં આવી છે. આ તારીખ જે છે તે દસ જુલાઈએ ચૂંટણી યોજાશે તે તારીખ નક્કી કરવામાં આવી છે અને તેર જુલાઈએ મતગણતરી એટલે કે પરિણામની તારીખ જાહેર કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી પંચે એટલે કે આજ રોજ બંગાળની ચાર બેઠકો માટે સહિત સાત રાજ્યોની તેર વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણીની તારીખોની જાહેરાત જે છે તે કરી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારે વર્તમાન જે સભ્યો હતા તે અવસાન અથવા રાજીનામા પડ્યા હોય તે જગ્યાઓ ખાલી પડી હોય તેના અનુસંધાને વિધાનસભાની પેટા ચૂંટણી યોજાતી હોય છે અને તે કારણોસર સાત રાજ્યોમાં તેર બેઠકો પર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. બહાર જો ખાસ વાત કરવામાં આવે તો બિહારની રૂપોલી, પશ્ચિમ બંગાળમાં રાયગંજ, રાણાઘાટમાં દક્ષિણ બગડા, તામિલનાડુમાં વિક્રવંડી, મધ્યપ્રદેશનું અમરાવાડા, ઉત્તરાખંડનું બદ્રીનાથ અને પંજાબના જલંધર પશ્ચિમ અને હિમાચલ અને હિમાચલના દેહરા અને હમીરપુર ખાતે આ ચૂંટણીનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતીય ચૂંટણી પંચે એને જાહેરાત કરી છે, જેની અનુસંધાન તામિલનાડુમાં એક, મધ્યપ્રદેશમાં એક, ઉત્તરાખંડમાં બે, પંજાબમાં એક અને હિમાચલની ત્રણ બેઠકો પર ચૂંટણી જે છે તે આગામી સમયમાં યોજાશે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર બહાર એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેની અંદર ચૌદ જૂને બહાર પાડવામાં આવશે. નોટિફિકેશન ચૌદ જૂને બહાર પાડવામાં આવશે. ત્યારબાદ નોમિનેશનની છેલ્લી તારીખ એકવીસ જૂન નક્કી કરવામાં આવી છે. ચોવીસ જૂને નામાંકન ચકાસણી કરવામાં આવશે, એટલે કે જે ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા છે તેના ફોર્મની ચકાસણીની તારીખ જે છે તે ચોવીસમી જૂને ચકાસણી કરવામાં આવશે. ફોર્મ પરત ખેંચવાની તારીખ જે છે તે છવ્વીસ જૂન નક્કી કરવામાં આવી છે અને દસમી જુલાઈના રોજ મતદાન યોજાશે અને તેના ત્રણ દિવસ બાદ એટલે કે તેર જુલાઈના રોજ તેનું પરિણામ જે છે તે જાહેર થશે. આ બધાની વચ્ચે અત્યારે કહી શકાય કે લોકસભાની ચૂંટણી જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે. લોકસભાની ચૂંટણીની સાથે સાથે ગુજરાતમાં પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીનું પણ જે છે તે આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ વિધાનસભા પેટા ચૂંટણી પણ યોજાઈ હતી, પરંતુ આજે સાત રાજ્યોની અંદર તેર વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી બાકી રહી ગઈ હતી. તેનું ભારતીય ભારતીય ચૂંટણી પંચ દ્વારા આજે એક નોટિફિકેશન, એક ચૂંટણીની તારીખો જે છે તે જાહેર કરી દેવામાં આવી છે. દસમી જૂનના રોજ મતદાન યોજાશે અને તેર તારીખે બહાર આ પરિણામ જે છે તે આવશે. એટલે કે વિધાનસભાની પેટા ચૂંટણી ત્યારે જ યોજાતી હોય છે કે કોઈ વિધાનસભા અને સીટ ઉપરથી કોઈ એમએલએ કોઈ આકસ્મિક રીતે મૃત્યુ પામે હોય અથવા તો એ સીટ ઉપરથી જે તે પક્ષના ઉમેદવાર રાજીનામું, ત્યારે જ આ સીટ જે છે તે ખાલી પડતી હોય છે અને ખાલી પડે સીટ ઉપર પેટા ચૂંટણીનું આયોજન કર્યું છે. એ પેટા ચૂંટણીઓ માટે જ જે છે તે આ તારીખો જે છે તે ભારતીય ચૂંટણી પંચે આજે જાહેર કરી છે અને તમામ જે તારીખો જે છે તે નક્કી કરી દેવામાં આવે છે. દસમી તારીખે આ તારીખ દસમી તારીખે જે છે તે ચૂંટણી યોજાશે અને તેરમી તારીખે તેના પરિણામ જે છે તે એટલે કે ત્રણ દિવસ પરિણામ જે છે તે સામે આવશે.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો ચૂંટણી પંચે દેશમાં વધુ એક ચૂંટણીની જાહેરાત કરી દીધી છે. હવે વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સાત રાજ્યની તેર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. તો આ પેટા ચૂંટણી જે છે તે દસ જુલાઈએ મતદાન યોજાશે અને તેનું પરિણામ જે છે તેર જુલાઈએ જાહેર થશે. તો હવે વાત કરીએ સુરતની. તો સુરતની સ્મીમેર hospital ફરી એક વખત વિવાદમાં આવી છે. સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલ બની અય્યાશીનો અડ્ડો. કોલેજ કેમ્પસની હોસ્પિટલમાં થાઈ સ્પા ગર્લ આવી છે. રેસિડેન્ટ તબીબે થાઈ ગર્લ બોલાવી હતી હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. તો તબીબે થાઈ ગર્લને થપ્પડ માર્યાનો પણ આરોપ છે. રૂમમાં પ્રવેશતા જ કોઈ કારણોસર રકઝક થઈ હતી. શાબ્દિક બોલાચાલી બાદ તબીબે સ્પા ગર્લને થપ્પડ ઝીકી દીધો હતો. ઋત્વિક દરજી નામના તબીબે થાઈ ગર્લ બોલાવી હતી. મેડિકલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી આવી છે. સમગ્ર ઘટના મામલે પાંચ લોકોની કમિટી બનાવવામાં આવશે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુરતથી રાહુલ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. રાહુલજી, આ સુરતની સ્મીમેર hospital ફરી એક વખત વિવાદમાં સપડાઈ છે, શું છે સમગ્ર મામલો?
જી બહાર ક્યાંય ને ક્યાંય રીતે જે સ્મીમેર hospital છે સુરતની, જે surat મહાનગરપાલિકાના અંડરમાં આવે છે, ત્યારે કોઈ પણ જાતનો જે હોય છે તે વિવાદ સામે આવતો હોય છે. ત્યારે ફરી એકવાર જે વિવાદ છે તે સામે આવ્યો છે. હાલ તો આ વિવાદ જે થાઈ ગર્લને જે બોલાવવાનો છે તે સામે આવ્યો છે. જે તબીબ છે તેણે જે સ્મીમેર હોસ્પિટલનું જે કેમ્પસ આવેલું છે તેમાં જે ગર્લ્સને બોલાવી હતી, ત્યારબાદ જે થપ્પડ માર્યાનો પણ આરોપ છે તે થાઈ ગર્લ્સ લગાવી લગાવી રહી છે અને ઘણા બધા આરોપ પણ લગાવી ગઈ છે. અને આ મામલે હાલ તો જે સ્થાનિક જે તંત્ર છે તે પણ ક્યાંક ને ક્યાંક પાંચ લોકોની ટીમ બનાવી છે અને સમગ્ર મામલે જે છે તે તપાસના આદેશ આપ્યા છે. પરંતુ અવારનવાર સ્મીમેર hospital છે તે વિવાદોમાં આવતી હોય છે અને આ hospital છે તે સરકારી hospital છે અને આ hospital જે મહાનગરપાલિકાના અંડરમાં આવતી હોય છે, ત્યારે જે હોસ્પિટલમાં જે રહેતા જે તબીબો છે તેણે દારૂની મહેફિલ કરી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. અવારનવાર જે આ સ્મીમેર hospital છે તેમાં દારૂની બોટલો સામે આવતી હોય છે. પરિવાર આ દારૂની બોટલો છે તે ત્યાં જોવા મળી હતી, એટલે કે એન can પ્રકારે જે નશીલા પદાર્થનું જે સેવન કરવામાં આવતું હતું ત્યાં દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સમગ્ર મામલે હાલ તો પોલીસ છે તે પણ તપાસ કરી રહી છે. મહાનગરપાલિકાના અધિકારીઓ છે તેણે પણ પાંચ લોકોની ટીમ બનાવી છે અને આ સમગ્ર પાંચ લોકો દ્વારા આ જે છે તે તપાસ કરવામાં આવશે. આ થાઈ ગર્લ ની સાથે શું થયું છે અને થાઈ ગર્લને કોણે બોલાવી હતી અને ક્યારે આ ઘટના બની હતી, તમામ માહિતી માટે જે પાંચ લોકોની જે છે ટીમ બનાવી છે. હાલ તો પોલીસે પણ આ મામલે તપાસ શરૂ કરી છે અને આ થાઈ ગર્લ સાથે શું થયું હતું તે સમગ્ર બાબતે પોલીસ અને તંત્ર દ્વારા જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. જી
જી રાહુલ, વાત કરવામાં આવે કે એવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે આજે સ્મીમેર hospital છે તે તો મહાનગરપાલિકા સંચાલિત છે, ત્યારે એવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે મોડી રાત્રે આ જે ગર્લ છે, થાઈ સ્પા ગર્લ, એને બોલાવવામાં આવી હતી અને ત્યારે આ જે ગર્લ છે તે બહાર નીકળી ત્યારે અસ્તવ્યસ્ત હાલતમાં હતી તેવું પણ જાણવા મળી રહ્યું છે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સૂત્રનું માનીને ચાલીએ તો આ જે ગર્લ્સ છે તે તેના જે વસ્ત્રો હોય છે તે પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય તેવી પરિસ્થિતિમાં હતા, એટલે કે આ ગર્લ્સ સાથે કંઈ પણ થયું હોય તેવી આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ ચોંકાવનારો ખુલાસો એ સામે આવી રહ્યો છે, નશીલા પદાર્થોનું સેવન કરવામાં આવી રહ્યું છે અને સમગ્ર hospital જે છે તે સીસીટીવી કેમેરાથી સજ્જ છે. તો આ જે ઉચ્ચ અધિકારીઓ છે તેને કેમ નથી દેખાતું? આવી જે પ્રવૃત્તિ કરનાર જે તબીબો હોય છે, જે ત્યાંના કર્મચારી હોય છે, તે જે આવી પ્રવૃત્તિ કરતા હોય છે તેને અટકાવવા આ અધિકારીઓને કેમ ધ્યાને નથી આવતું? કારણ કે સીસીટીવી જે છે તે સમગ્ર હોસ્પિટલમાં જોવા મળે છે અને સીસીટીવી સક્રિય છે, એટલે કે કહી શકાય કે અધિકારીઓ કોઈ પણ જાતનું બહાનું પણ નથી બનાવી શકતા. પરંતુ હોસ્પિટલના જે સીસીટીવીની વાત કરવામાં આવે સૂત્રો તરફથી તો આ જે સ્ત્રી છે તેની ચાલીને આવી હતી અને દોડીને બહાર જાય છે તેવી પણ વાત છે તે સામે આવી રહી છે. જી
જી રાહુલજી, વાત કરવામાં આવે તો આ જે કેમ્પસ જે છે આ સ્મીમેરનું તે રંગરલિયા લોકો મનાવી રહ્યા છે તેવો ઘાટ હાલ તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે તેવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ ગોરખ ધંધા, એટલે કે તમે જે રીતે માહિતી આપી અહીંયાથી બિયરની બોટલો, ટીન જે છે એ પણ મળી આવ્યા છે, એટલે કે આ મેડિકલ કોલેજમાં આવી રીતે આ વસ્તુઓ મળી આવી છે. ગાંધીના ગુજરાતમાં દારૂ એ બી મેડિકલ કોલેજમાંથી. અને સાથે સાથે વાત કરીએ કે આમાં જે સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે તો આ ખાલી શોભાના ગાંઠિયા સમાન છે એવું લાગી રહ્યું છે ને?
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ કાગળ પર હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગૃહમંત્રીનું રાજ હોમટાઉન ગણાય છે surat, ત્યારે ગૃહમંત્રીના આ જે વિસ્તારમાં જ આવી રીતે દારૂની રેલમછેલ હોય તે જોવા મળી રહી છે. પરંતુ સરકારી ઇમારત એટલે કે સરકારી પ્રોપર્ટીમાં જ આવા કૃત્યો થતા હોય ત્યારે અધિકારીઓ કેમ બોલવા તૈયાર નથી તે સમજાતું નથી, કારણ કે અવારનવાર સ્મીમેર hospital વિવાદોમાં આવતી હોય છે અને surat મહાનગરપાલિકા માત્ર ને માત્ર તપાસ થશે તપાસ થશે તેવા ગુણગાન ગાતી હોય છે. પરંતુ આ જે મહિલા છે તેને હાલ તો કેવી પ્રકારના ન્યાય મળે છે તે જોવાનું રહેશે, કારણ કે જે મહિલા છે તે પોતે જ આરોપ લગાવી રહી છે. એટલે કે આ તબીબો છે તે હાલ તો જે ડોક્ટરનું કહેવાતું હોય છે કે ડોક્ટર ભગવાન હોય છે, ત્યારે ડોક્ટર દ્વારા જ આવું કૃત્ય કરવામાં આવે તે કેટલી અંશે યોગ્ય કહેવાય?
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતની સ્મીમેર hospital ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલ અય્યાશીનો અડ્ડો બની ગઈ હોય તેવું ઘાટ સર્જાયો છે. કોલેજ કેમ્પસની હોસ્ટેલમાં થાઈ સ્પા ગર્લ નીકળી હતી. રેસિડેન્ટ તબીબે થાઈ ગર્લ બોલાવી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તબીબે થાઈ ગર્લને થપ્પડ માર્યાનો પણ આરોપ લગાડવામાં આવ્યો છે. રૂમમાં પ્રવેશતા જ કોઈ કારણોસર રકઝક થઈ હતી, તો શાબ્દિક બોલાચાલી બાદ તબીબે સ્પા ગર્લને થપ્પડ ઝીકી દીધો હતો. ઋત્વિક દરજી નામના તબીબે થાઈ ગર્લ બોલાવી હતી. ડીકલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી આવી છે. સમગ્ર ઘટના મામલે પાંચ લોકોની કમિટી બનાવવામાં આવશે અને સમગ્ર મામલે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. તો દર્શક મિત્રો, હજુ આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમાચારમાં સમય થયો છે વિરામનો.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
કાકા, બસો દારૂ આપો.
અ, અરે પણ ડીશમાં આપો ને.
આમાં વાતો શું છે? દાળ વડા સાથે સમાચાર ફ્રી.
હા, અને દાળવડા સાથે બીમારી ફ્રી. અખબારોના છાપકામ માટે વપરાતી સહીમાં લીડ એટલે કે સીસુ હોય છે, નેપ્થેલામાઇન, એરોમેટિક હાઇડ્રોકાર્બન અને એરિલ હાઇડ્રોકાર્બન રિસેપ્ટર જેવા ઘટકો હોય છે, જે ક્યારેક ન્યુરોટોક્સિસિટી, કાર્ડિયોવેસ્ક્યુલર રોગો, કિડનીના રોગો, કેન્સર અને લીવર ફેલ્યુઅર જેવા રોગો માટે કારણભૂત હોય છે, જે વ્યક્તિના ફેફસાને નુકસાન કરે છે, હાડકાં નબળા પાડી દે છે અને હાઈ બ્લડ પ્રેશર જેવી સ્વાસ્થ્યને લાગતી બીમારીની પરિસ્થિતિનું નિર્માણ કરે છે. અખબારના કાગળ અને એના જેવી સામગ્રીનો ઉપયોગ ખાદ્ય પદાર્થના પેકિંગ માટે પ્રતિબંધિત છે.
ટુ the ટોપિકમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા.
તમે હળદરવાળું દૂધ પી લો, તમારી ગળાની ખીચખીચ દૂર થઈ જશે.
અરે, થોડુંક આદુનો રસ પી લો, સારું થઈ જશે.
અરે, એટલો ટાઈમ નથી. મારી પાસે એક સિરપ છે જે આયુર્વેદિક છે અને મધથી ભરપૂર તેમજ તુલસી અને આદુના સ્વાદની છે. તો એક ચમચી સિરપ તમારી ખાંસીને પલભરમાં કરશે દૂર.
તુલસી સિરપ. આ હા, આ તો ખરેખર ઇફેક્ટિવ છે. આને હું હંમેશા મારી સાથે રાખીશ.
મધના મિશ્રણની તુલસી કફ સિરપ છૂમંતર કરશે શરદી ખાંસી.
Thank you Tulsi cough syrup.
Distributor માટે સંપર્ક કરો nine eight two five five two four zero one one.
તમારા મકાનમાં છે વાસ્તુ દોષ? સતત આર્થિક સમસ્યાઓથી છો પરેશાન? શું આપને રહ્યા કરે છે સતત માનસિક તણાવ? શારીરિક સમસ્યાથી પીડાઈ રહ્યા છો? લગ્ન કરવા સતત આવી રહ્યા છે વિઘ્નો? વિવાહિત જીવનમાં નથી તાલમેલ? આકસ્મિક સમસ્યાઓથી છો સતત પરેશાન? ફસાઈ ગયા છો કોર્ટ કચેરીના ચુંગલમાં?
તો દરેક સમસ્યાનું સમાધાન આપશે ત્રીસ વર્ષના અનુભવી જાણીતા વાસ્તુ નિષ્ણાત ધીરેન શાહ. ક્યાં ખોવાયું સુખમાં પ્રશ્નો પૂછીને મેળવો સમસ્યાનું સમાધાન. માર્ગદર્શન માટે સંપર્ક કરો નવ બે બે સાત બે ત્રણ છ એક આઠ આઠ. ક્યાં ખોવાયું સુખમાં દર શનિવારે સવારે સાડા દસ કલાકે જુઓ માત્ર buletin ઇન્ડિયા પર.
હવે વાત કરીએ કચ્છની. કચ્છમાંથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અબડાસાના પિંગલેશ્વર નજીકથી મળ્યા ચરસના દસ પેકેટ. કોઠારા પોલીસે બિનવારસી ચરસના પેકેટ જપ્ત કર્યા છે. ચરસના પેકેટ મળતા કોઠારા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બિનહાર બિનવારસુ હાલતમાં કચ્છમાંથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. પિંગલેશ્વર નજીકથી ચરસના દસ પેકેટ બિનવારસુ હાલતમાં મળી આવ્યા છે. કોઠારા પોલીસે બિનવારસી ચરસના પેકેટ જપ્ત કર્યા છે. આ સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, ફરી એક વખત ચરસના પેકેટ મળ્યા છે કચ્છમાંથી, એટલે કે ચરસના પેકેટ મળવાનો સિલસિલો હજુ પણ યથાવત.
જી બરખા, ખાસ કરીને વાત કરવામાં તો kutch જાણે જે ચરસ, ગાંજા અને જે સ્મગલરો છે એના માટેનું જે એપી સેન્ટર બની ગયું એવું લાગી રહ્યું છે, કારણ કે માત્ર અઠવાડિયા પહેલા જ એકસો ત્રીસ કરોડનો drugs જે બિનવારસુ જે પડાણા પાસે મૂકી દેવામાં આવ્યો હતો, બિનવારસુ મૂકવામાં આવ્યો હતો, ત્યારે આજે એક ચોંકાવનારી બાબત એ આવી છે કે અબડાસા તાલુકાના પિંગલેશ્વર જે મહાદેવનું મંદિર ગણવામાં આવે છે ત્યાં પણ આજે બિનવારસુ દસ પેકેટ જે ચરસના છે મળી આવ્યા છે. ત્યારે કોઠારા પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા એની તપાસ કરવામાં આવી છે. ખાસ કરીને એફએસએલની ટીમને પણ આ સેમ્પલ મોકલવામાં આવે છે કે કારણ કે આ જે ડ્રગ્સનો રેકોર્ડ છે એ બહુ જ કરોડોમાં હોય છે. અત્યારે ખાસ કરીને એની કિંમત કેટલી છે તે જાણવા માટેનો પ્રયાસ થઈ રહ્યા છે. ખાસ કરીને અત્યારે જે સ્થાનિક પોલીસ છે એના જે પેટ્રોલિંગ છે એની વધારી દેવામાં આવી છે, કારણ કે જે રીતે બિનવારસું મળી જે drugs મળી રહ્યું છે ત્યારે એક રીતે પોલીસની ચિંતા વધી રહી છે કે આ જે drugs છે એ ઠલવી કોણ રહ્યું છે અને એને મેળવી કોણ રહ્યું છે. જી બરકા.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છમાંથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત છે. પિંગલેશ્વર નજીકથી ચરસના દસ પેકેટ મળી આવ્યા છે, તો કોઠારા પોલીસે બિનવારસી ચરસના પેકેટ જપ્ત કર્યા છે. ચરસના પેકેટ મળતા કોઠારા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના વડાલીમાં મહિલાઓ રણચંડી બની છે. પીવાના પાણી મુદ્દે હોબાળો કર્યો છે. નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખનો ઘેરાવો કર્યો હતો. ઘટનાની જાણ થતાં વડાલી પોલીસ ઘટના સ્થળે આવી છે. મામલો શાંત પાડ્યો છે. છેલ્લા ઘણા સમયથી વડાલીમાં પીવાના પાણીની સમસ્યા છે. પીવાના પાણી મુદ્દે મહિલાઓ રોડ ઉપર ઉતરી આવી છે.
ઉનાળામાં મહિલાઓ રણચંડી બની, પાણીનો પોકાર. વડાલીમાં પીવાના પાણી મુદ્દે હોબાળો સર્જાયો છે, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ મહિલાઓ ભેગી થઈ છે, રણચંડી બની છે, પાણીનો પોકાર. અહીં નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખનો ઘેરાવ કર્યો છે. ઘટનાની જાણ થતાં વડાલી પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે. આ સાથે આપણી સાથે દિગ્ગેશ કડિયા sabarkantha થી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. દિગ્ગેશજી, મહિલાઓ રણચંડી બની છે પીવાના પાણી માટે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો sabarkantha જિલ્લાના જે વડાલી નગર છે, વડાલીમાં છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યા છે તેનો હલ હજી સુધી આવ્યો નથી. ખાસ કરીને આજે જે મહિલાઓ છે તે મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે આવી પહોંચી હતી અને પ્રમુખ અને ચીફ ઓફિસરનો ઘેરાવો કર્યો હતો. ત્યાં જે ઘટના બની હતી, ઘટનાની જાણ થતાં જ વડાલી પોલીસ કાફલો જે છે તે ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને સમજાવટ બાદ જે મામલો હતો તે શાંત પડ્યો હતો. જી
જી દિગ્ગેશ, જે રીતે હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી હતી ત્યારે લોકો વધુ પાણીનો ઉપયોગ કરતા હોય છે ને આવા સમયે આજે પણ પીવાનું પાણી એટલે કે નથી મળી રહ્યું. અહીંયા કેટલા સમયથી આ સમસ્યા છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો વડાલીથી અઠ્યાવીસ કિલોમીટર દૂર ધરોઈ ડેમ આવેલો છે. ધરોઈ ડેમ જે છે તે ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણવામાં આવે છે. મહેસાણા જે છે તે દૂર આવેલું હોવા છતાં પણ મહેસાણામાં પાણી જાય છે, બનાસકાંઠામાં જાય છે અને પાટણમાં જાય છે, પરંતુ વડાલી નગર છેલ્લા કેટલાય સમયથી આ જ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. સાત દિવસે એક જ વાર પાણી જે છે તે નગરપાલિકા દ્વારા છોડવામાં આવે છે. આ બાબતે વારંવાર રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારમાં પણ સ્થાનિક લોકોએ રજૂઆત કરી હોવા છતાં પણ જે આ પરિણામ છે તે પરિણામનું કોઈ સોલ્યુશન થતું નથી. એટલે કે ચોક્કસથી કહી શકાય કે વડાલીની પ્રજા જે છે તે પીવાના પાણી માટે ખાસ કરીને ત્રાહિમામ પોકારી ઉઠી છે. તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ જ ઉકેલ આવતો નથી. જી
જી, તો હાલ તો અહીં મહિલાઓ જે ભેગી થઈ હતી અને જે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખનો ઘેરાવ કરવામાં આવ્યો હતો, ત્યારે શું જવાબ આપવામાં આવ્યા તેમના દ્વારા?
જી, જે સ્થાનિક લોકો હતા, મહિલાઓ હતા, તે લોકો રણચંડી બની હતી ને ત્યારબાદ રોડ ઉપર આવી હતી ને નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખનો ઘેરાવો કર્યો હતો. તે લોકોને હાલ તો આશ્વાસન આપ્યું છે, આગળથી જે સિસ્ટમ છે, જે કનેક્શન અત્યારે હાલ કામગીરી જે ચાલી રહી છે તેને લઈને તે લોકોએ સમજાવટ કરી અને હાલ જે પૂરતો મામલો છે તે શાંત પાડ્યો છે.
જે દિગ્ગેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વડાલીમાં મહિલાઓ રણચંડી બની છે, પીવાના પાણી મુદ્દે હોબાળો કર્યો હતો, નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખનો ઘેરાવ પણ કર્યો હતો. ઘટનાની જાણ થતાં વડાલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મામલાને શાંત પાડ્યો હતો.
જૂનાગઢના રાધેપુરમાં યુવકની હત્યા કરવામાં આવી છે કે પૈસાની લેતા દેતી બાબતે છરીના ઘા વડે હુમલો કરાયો છે. આ હુમલામાં સંજય મકવાણા નામના યુવકનું મોત થયું છે. દેવો ઉર્ફ લિંડી ચૌહાણ નામના યુવકે હત્યા કરી હતી. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હત્યાનો બનાવ સામે આવી રહ્યો છે. પૈસાની લેતી દેતી મામલે હત્યા કરી દેવામાં આવી છે. તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો હતો. છરીના ઘા વડે હુમલો કરાયો હતો.
junagadh મહાનગરપાલિકાના સેક્રેટરી સામે તેમની જ ઓફિસમાં એક મહિલાએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાવતા હાલ શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે. ખાસ કરીને વાત કરીએ તો મહાનગરપાલિકાના કર્મચારીએ મહિલાના પુત્રને નોકરી અપાવી દેવાની લાલચ આપી શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ મહાનગરપાલિકાના કર્મચારીએ પણ શહેરના બી ડિવિઝન પોલીસમાં પૈસાની માગણી કરી.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો bindia. નમસ્કાર.
बिजनेस बढ़ाना, गुड़िया को पढ़ा।